ભાઈ ભેડા તો વાઈ દીધા, પણ હું કહું છું બે દાડામાં વેણી કાઢવા પડશે બધા ભેડા હો ભાઈ, ચોખ્ખી વાત છે.
શું કહેશો તમે? વેના તો નહીં, બે બે કોક ફોન ફેદે કરી છે.
એટલે મજૂર મળતા નહીં એના કેસાજી રહ્યા ને કદી હાથ નહીં અડવાનો, બેઠા બેઠા પૈસા જ ગણવાના ખાલી, ચોખ્ખી વાત છે.
બાની ઘેર રહી ગઈ, ઈવન લઈને ના આવે તમારે.
એ આવશે આપણા આજુબાજુ જોતો ખરા, ચેટલા મજૂર કામ કરે છે બચારો બધો. એ બધો જાતની મજૂરી કરશે, એ કદી મજૂર બોલાવતા નહીં, હું એ બોલાવતો નહીં, પણ લાગે છે તમે આવી પરંપરા તોડવાના છો, તમે બોલાવશો મને એવું લાગી રહ્યું છે.
બોલાવ તો પડી કે આખી જિંદગી કોઈ એમનેમ તો ના કાઢાય કે.
અબરે ફોન આવ્યો. હેલો, ઓહો ભેડા ભેડા વેણવાના છે ને? હો મજૂરો, આહ છોકરા મજૂર મળવાનું કઈ વાત, મજૂરો મળી મજૂરો,
હું કહેશો? હા હા, મજૂરો મળી તો મને ઘેર ઊંઘે ઊંઘે મજા આવે યાર. પંખામ
પણ મજૂર હું બોલાવતો નહીં, પણ આ ફેર તું કાઠું છે એટલે બોલાવવું પડશે. ઓહો
બોલાય દે તમે.
ઓહો, પાંચ છ મજૂર છે, તમે બરાબર, હું હાલ આવું છું ગમે તે. હા હા મજૂર આવો આવો. હા છોકરા હું કહું છું, હું આવું છું ગામમાં જઈને, પણ કોઈ પણ ગામનો કે બહારનો કે મહેમાન કે ગમે તેવું આવે ને કે ભેડા લેવા છે કે સાજીનો ભાઈબંધ છું તો હાલવાના નહીં, ચોખ્ખી વાત છે.
શું કહેશો? ના આલું, છોકરો તમારું છું હું.
ગમે તે ભાઈ હો, હું કીધું હું આવું છું.
હા, કોઈને પહેવા ના દઉં. મજૂર આવશે એટલે ઘેર બે પંખો જ ખાવાના શીખતા ના.
બખારબા, અહીંયા મારા હારા એ કઈ કંકુરું તો દેખાતું નહીં હો.
હા, મળ્યો.
ના ના, નહીં મળ્યું યાર. ઊભું નહીં રહેવાનું છે કોઈ.
હું તો કંકોરો, હું કંકોરાનો વેલો દેખાતો નહીં.
અલે
આ વેલો મળ્યો, વેલો મળ્યો. અરે આ તો પેલા એનો બીજો વેલો યાર.
કંચેર છે યાર.
મને એ બધો પોદો એક જો લાગી.
આ બખરબા જોડે કંથારમાં ના વેટોય જો હા દોડ દોડ કરે તે.
એવું છે એમ? તારે જોઈને દોડો બકાર પાછો, નકર તમારી ડોશી જવાબ નું હાલવાનું યાર.
ઓવા
અમારે પૂછીએ તો હે તઈને તઈને એક જગ્યાએ વળગ્યા હી.
હા
ઓમ જો કા આગા, જો આગા તાને ઓય મારા પહાણ આવી જો અહીં.
કાળુબા, એ કાળુબા,
આ પેપડી લઈ લઉં, પેપડી.
એ કાળુબા, હું કહું એ કંકોરો તો બહુ ખાધો,
અલે આ હા બોલો, હું થયું યાર? હા, તારું થયું કેજો.
મને હારી ભેડા ખાવાની ઈચ્છા થઈ છે.
અરે યાર, ભેડા તો અત્યારે બજારમાં મળી, બીજે ચોકન મળી યાર.
એટલે બજાર કરતા ચોકના ખેતરમાં લાવ્યા હોય ને એ મેઠા હોય.
ખેતરમાં બેઠા હોય. હા,
એવું છે એમ? તો એમ તો યાર આપણા ભાઈબંધના ક્ષેત્રમાં વાયા યાર.
ઓવા ઓવા તે જઈશું.
ઓન એમ કહીને તો લઈ તો જવા પડશે. એક કામ કરો, આપણે એના ખેતરમાં જઈએ અને ભેડા તો યાર લઈ લઈએ, વાંધો નહીં.
હમ
તે જવું નહીં બખડવા?
ના યાર, કોકના ખેતરમાં ના જવાય યાર, સોડીઓ પાડી નાખે યાર.
એટલે કશું ના થાય યાર, એ તો ખરા ભાઈ બનશે.
જોઈએ હવે કોક આવશે તો સૌથી પટ્ટી હું મારે હું કોઈને કહેવા નહીં રહું.
ના ના, એવું બીવાનું ના હોય યાર.
લેડો.
ભાઈબંધ તો નહીં, પણ ભાઈબંધ તો બનાવવું પડશે.
ઓહો, કારુબા પછી શું ચિંતા કરવાની યાર.
વાંધો નહીં, ખાલી હું કહું એટલું તમારે કરવાનું, તો તમે પકડાશો નહીં.
હમ.
હા, વાંધો નહીં, વાંધો નહીં તો.
હા, હેડજો ફટાફટ હેડો.
કાકા જ્યાં ચાલ ના જ્યાં મજૂરો કરવા, મજૂરો આવીને હવે ઘેર ના આવી જાવ, વળીને આવું જ નહીં. બે દા ત્રણ દા ખેતરમાં તો પાછું.
બેડા તો હારા ઘણા બધા આયા છે હો. પાછા કુણા
જોરદાર બેડા હી.
કોણ છો કાકા? આટલો કરવા આયા?
અલે યાર, ભેડા લેવા આયા, હું લેવા આયા એટલે ભેડા લેવા.
હું લેવા આયા? ભેડા તો તમારા બાના ભેડા હી ત્યાં આટલે લેવા આયા હો.
અલે આ તને ખબર નહીં, કેસલો રને મારો જૂનો ભાઈ બનશે.
આટલે કોઈ ભાઈ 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 ના ચાલે.
તોડવાન કરજો આપણો ભેડા બેડા.
ઓ મરછો ના કાકા, આગા જો.
અલ્યા ઉભોડા, એ એક રૂમમાં બનતા અમે, એક રૂમમાં, તને ખબર છે?
એ ધક્કો કોના મેલા?
પણ આ તો ભેડા શાક એમ તો બીવરાવશો ના, હું એકલો હું તે. મારા કાકા આવશે ને.
તમે ટેન્શન ના લે. અલ્યા તાર કાકા ખાલી પૂછે કે કાળું બા હતા એટલે તારે બોલી જ નહીં યાર.
ભેડા તોડવાન કરજો યાર.
હા, ભેડા જ આપડે.
ભેડા
અઠો નહીં, અઠો નહીં, મારા કાકા આવશે તો હમણાં મને બોલશે. અડાણ કરો.
તમે વેણવાન કરજો લે, તમે વેણવાન કરો ખાલી, આવું બોલાવું જોઉં.
વેડવાન કરો, ભેડા ખાઈ ગયો, વેડવાન કરજો યાર.
વેણવાન કરો ફટાફટ,
એકલો બારીને મને મારી છે. કાકા આવે એટલે ઉભા રહો ખાલી.
બધા તોડી જ લેજો હો સાહેબ.
કાકા
બોલે નહીં લે, બોલે નહીં.
ભેડા બેડા બધું તો બગાડ્યું.
તમે વેણી લેજો હો, બકાર પર આવવા ના દેતા.
હા હા, એક એક ભેડો નહીં રે તું તારા.
કાકા, કાચીના કાગરા આયા.
ભરતજી, બેને જ નહીં યાર.
હા, ચાલુ જ છે.
હારું, આમ ભરી લેજો ફટફટ.
થોડો ખાલી આમ, થોડો ખાલી.
અહીંયા અહીંયા ના છૂટા, તમે વેણવા કરો ખાલી.
એક ભેડો અડ્યા તો સમજી લેજો, મોત છે તમારું.
હા,
ભેડી કરો કે ભેડો?
ભેડી લે, આ ભેડો નહીં.
હા, બરોબર, ભેડા તોડું તાન તો.
ઓ તારી કેસનો તો આવે છે, ઓ વાંધો નહીં, તમે ખાલી તોડવાન કરજો ફટાફટ.
કાકા આયા.
હા હા, તોડ લીધા તું તો ટેન્શન ના લો, આખો ખોબો ભરી દીધો. હા,
કોકન રે
ઓ આવ્યો લે.
આ ભેડો તો.
કાકા, અરે ભેડા ચોરવા કરવા આયા છે, ચોરી કરવા આયા,
ભેડા ચોરતા હતા? ફટ કરવાનું કે ફટ કરવાનું કે હું પૂછ્યું તો ખરા, અંદર આવવા દેતો નહીં તું.
ચોરી કરવા આયા છે કાકા. બેડા એક ભેડો નહીં જાય છે આમ.
અરે બખારબા, ઉતરો ઊભા થઈ.
અલા, ના છૂટું તું, ના છૂટું. અલા ધંભા, અલા લખીમા, અલા જલ્દી, અલા જરૂર પડી તમારી, જલ્દી આવો.
અરે બખારબા, કપ કોક કરો. જલ્દી આવો.
અલા આવો લે.
ના ફાલે સા બધું ફોડા. હું હાલે આ બધું, હું સા બધું.
અલા બેટા ચૂરવા આયા તા રે યાર, ફટ કરવાનું કરો.
એ! આ બાપા રે,
અલા લખીમા આપણા ખેતરમાં ભેડા ચૂરવા આયા છે.
કોના પર
અરે કારુબા,
આ કાકા મને મારી.
અલે ના
એરો નહીં, આ એરો છે.
ભાઈ ગાલે.
હવે પાછો આવતો નહીં ખેતરમાં.
લે લે, ધોકું હાલો હાલો, બે ભૂતો ની હાલો.
મારા ખેતરમાં ભેડા ચોરવા આવ્યો તો?
ફોન લઈ.
હે હે, ત્રીજો માણસ હોય જતા રહી કે મને
ના યાર.
ફટાફટ ફોન કરીને હેડ.
અલે કે સજી આ જતો રહ્યો.
અલે એ તમે જો વધારે મારવા ના આવે છે તમારે યાર.
પેલા જો કની ભોયને થતું.
થશે થશે, જીવાશે જીવાશે.
અલે યાર બધા. અલે હે યાર, એ ઉભો થા લે.
યાર, અમે તો ગરીબ માણસ છીએ યાર.
ઈમાં બેટા ચોરવા આવ્યા હતા,
ના યાર, અમે તો પીલા રંગાતા હતા.
શું માર્યું છે?
તને ખબર નહીં મારા પાડોશી જોરદાર છે. લખીમાં જોઈ લે, ધંભા જોઈ લે, સોત્ર પાડી નાખી.
કિસ્સો આવી ગયો છે હો, હારો સોતરો પાડી નાખ્યો લાગી છે. ઓ તારી, આપણે તો બચી ગયા. હા ખાજે, બખારબા ફોન કરવા દે. ઓહો બખારબા, બખારબા, શું કરો છો?
ઓય ભાઈ.
હાજુ ગયો કેસો આયો?
ઓ ના ના, એ તો જતા રહ્યા.
હાજુ ગયો?
સાચું કહું.
આજે આપણે ભેડા લેતા હો.
હાલો, ચોય જોયો નહીં, હું જ મળ્યો છું, તું ખાલી આવજો આયકણ.
ઓ તારી, આ તો કેસો બોલ્યો લ્યા. કેસલો આવી ગયો લાગે ઓવન જુર્યા હો.
હાલો, ફટાફટ તું ખેતરમાં ને કા બેની લાશ લેતો જજે આવતો હતો.
હા હા, બોલો બોલો. ના ના યાર, મારો વધુ નહીં, હું તો યાર ચોરી કરવા નતો આવ્યો યાર.
તમારા ખેતરમાં પહેરા ચમ તમે કે છે?
અરે યાર, પેલા બે જણ મને ખેંચીને લાયા તા યાર.
એ કશો વાંધો નહીં, આ બેન આઈને લઈ જાવ, કશી કઈ માથાકૂટ કરવી નહીં, બરોબર?
હા તે એ કન આવું એમ,
ઓ કારણ કે અરે હેડીમાં રાખ્યા નહીં હું એ.
એટલે મારે ઉપાડવા પડશે નહીં?
હા, આઈને ઉપાડીને લઈ જાઓ, અમારો ખર્ચો ના આવે કે.
હા, વાંધો નહીં યાર, હું આવું છું.
હારું આવડો.
ઓ તારી, ઓને તો ભાઈ ગાલે છે લે. પાછું જવું પડશે, પાછું જવું પડશે.
એ બંધાને લે મફત ને.
કેવા મારે છે બાલી, તો તું એ મને મઈ ગાળ્યો, પગ ને બગ કેવા કરી દીધા.
એ તો આખા મને ઓછું દેખાતું હતું.
હું શું ચશ્મા કહું, કઢાઈ દે કઢાઈ દે, તો એ કઢાતી નહીં.
પણ જરા કોઈ મારે જવાતું નહીં.
અરે તારી દાદી આ પૈણી નાઈ ના તાની આવી હલે રહી.
અલે તમે ચિંતા કરશો નહીં, આમાં આ બે વિલન નહીં બચાડા, એક મેન વિલન આવે છે, એને મેં બોલાવી લીધો છે,
વધરો ને વધરો.
અમે તો ગરીબી
એટલે ફરી જ વળવાનું છે.
બાલી કોક બોલકા બાલી ધમકાઈએ.
તમે કોને પૂછીને આ તો ખેતરમાં બેઠા લેવા?
એ અરે મારી એ કારી
અલે મરી જાય.
લે કેશાજી, કેશાજી, ઉભા રહો, ઉભા રહો. શું કરો કેશાજી?
એ બિચારા
આ બધું હલો હલો.
આ કોઈને આ ચોરી કરવા આયા તો પકડાઈ ગયા છે.
હા,
ઓવા
ના, અમે ચોરી નથી કરતા નથી યાર.
ચોર છે ચોર.
ચોરી એમ? હા, હું તો
ઓવા, હજી બેન વિલન આવે છે, બોલશો નહીં તમે. હાકો
હા તો ઉભા રહો, હું તને બેહું.
ચોના સોલે ઈ તો કે લે
એ કહેતા તમારા ભાઈબંધ એકને હાલમાં રૂમમાં બેઠા હતા.
ઓળખે રે ઓળખો.
કોઈ નહીં ભાઈ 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 મારો
100 રૂપિયાના ભેડા લીધો, એમાં તો 300 રૂપિયાની દવા કરાવી પડશે.
બચી ગયા તમે, બચી ગયા. નકા લખીમાં ફરી વળ્યો હતો હું થોત
બખારબા, એ બખારબા, જબ્બર દૂર આવો કે શેબા
બચી ગયા ના કે બાર દાડે જમણવાર જ કરવો પડે.
સોત્ર પાડી કાઢ્યો.
પાણી સોગન ના આવડે સોડીએ પાડી નાખો યાર.
સૂત્રો પાડી નાખે હું. ભેડા થઈ ગયા.
થઈ ગયા આપણા.
હજી તો ભેગા ભેગા કરો છો.
અલ્યા.
અલ્યા લોચા લોચા મારો હલે.
બાલી ના મારશો, અડી રેલો હી.
અરે ભૂંડી જેવી.
આપણા માથે પડશે, ખબર નહીં પડતી.
લે દેવ પતાઈ નાખશે, તમે એવું કરો યાર.
માગી ખાઈશ, માગી ખાઈશ.
પતી ગયું, હવે આપણે ઊભા ના થઈએ કે યાર. અમારી હારે હારે જોવાની.
અરે હા, આ તો જોવા પણ જતો રહ્યો. હા, પૂછો.
એ તો હવે નહીં ઊભા થાય.
ના છે કે 100 કિલો નું કટ્ટું પડી તું ઉપર એટલે.
હા.
તાણ આ પેલા ચો જાય? કોણ આવા તમારા હજી કોઈ બાકી રહી જાય?
ઓનું તો હંગત આવે સાથીદારી, ઓનું ભાગીદાર.
ફોન બોન કરો, ફરીથી ફોન કરો એને એકવાર.
બધા ક્ષેત્રમાં નહીં જવું.
હાલો,
અરે કેશાજી, તમે જ બોલ્યા હો?
ઓ હું બોલું છું તો જલ્દી આય ને, કા બેન મળી જવાના છે સમજી તું.
આવું ખરું યાર, પણ આપણો હાથ ના લગાડવાનો હો.
ના ના, હાથ તો નહીં લગાવું. આમાં લખીમાની સોગર હાથ લગાવું તો તને.
એવું છે એમ ને?
એક ભૂંડ છૂટું પડી ગયું એવું કે
ઓવે
હા, તો જ આવું, નકર ના આવું યાર.
હા, જલ્દી આવો.
હા, ભેજો.
આવી ગઈ, આવી ગઈ, આવીને એટલે ખખડાવાળી જ કરવાની છે, બીજું કઈ કરવાનું નહીં આપણે.
હા.
કે જે ભૂંડર કાયુસી હોય કણ એવું કીધું ને.
ઓ આયા જતા, આયા જતા કેશાજી, આયા જતા બે જણ.
આહ અરે ચોર હતા
ઓ મને લઈને આયા તા યાર, આયા બે જણ.
એવું. હા, લે લખીમાં ખંચેરી નાખો ને,
ઓ તારી.
ખંચરો.
ખંચેરવાનું કરો.
અલ્યા યાર, પણ મારી વાત તો સાંભળો.
ફરી વાળો, ફરી વાળો.
મરી ગયા રે.
બાર માલી બાર.
બાર. બાબા, ઓ બા,
અલે બસ
મરી જાય, મરી જાય, મરી જાય,
અરે બા, હું નતો યાર.
બસ, ખમ્મા ખમ્મા બસ.
અરે મરી જાય, મરી જાય.
મુકા કાઢી નાખ્યા.
ઓ યાર બા, હું નતો યાર.
તો આ વાવાઝોડું લાયા તો.
પાડતો તો ના પાડતો તો કે પેડા નહીં ખાવા.
કેશાજી,
તારા પેડા ખાવા.
ઓમાં જેવું હતું ખબર છે?
અરે પેલા તો ખાવા પડે પણ આ
ખાઈ લે બેટા, ખાઈ લે કે છે.
ખાઈએ પેડા, ખાઈએ તારા પેડા ખાવા
ના ના, ભેડા તો ખાજે યાર, ખાસા ખાજે યાર. પણ આમાં કેવું હતું ખબર છે? હું ના પાડતો તો આ બે જણના, મને સોગન આલી પાછી કે ના ના કે હેડો મારા ઘાત, તો આરે બે જણ યાર લઈને આયા મને યાર.
હા, ઓ ખર્ચો કેટલા આવશે એ કહેજો તમે ખાલી.
ખર્ચો તો યાર આ ભાગી જોઈ નો આવશે ને યાર.
ઓ બધા પૈસા વધી જા તું.
ઓ તારી, આવું ના મરાય યાર, કોકના છોકરા મરી જાય તો યાર.
એટલે જે સહી બરોબર છે તો કેસાજરી સટકડે ભલભલ પટકા. હવે તમે લખીમાની સટકી છે તે તરમ તો.
ઓ શોધી નાખો.
એ માં, માં
આવજો, મારવા આવતું.
નહીં ખાવા બેટા, કશું નહીં.
ચલો તમે નેકળા કરો, રવાના થઈ જાઓ.
દેખાવા કરો લખીમાં
ચલો
ના
કાઢા
નથી.
એ કે જાજી, મારી આવડી ચોકન આજ પછી તમારા ખેતરમાં પગ ના મેલું યાર.
કાઢા.
ચલો નેકળો.
મારે તો આવો ભાઈ જો
લખીમાં જોર દીધો હો.
ફરી મારી દિયોર ઉપર.